બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે કોંગ્રેસ સમિતિના કાર્યકરો દ્વારા યોજાયો હતો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા વોટ ચોરી સહી ઝુંબેશ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસના આગેવાનો પદાધિકારીઓ તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અહેવાલ રામજી ભરાય ગુરુ કાંકરેજ બનાસકાંઠા રાહુલ ચાલુ કર્યું છે મહારાષ્ટ્ર ની ચૂંટણી થઈ એ દરમિયાન આપ જોઈ શકો છો કે લાઈવ મીડિયા ની અંદર ત્યારે ગુજરાતના દરેક ગામડે ગામડે દરેક બુથ ઉપર જનતા સાથે વાર્તાલાપ કરી અને જનતાની વોટ ચોરી કઈ રીતે થઈ રહી છે એ વોટ ચોરીના અભિયાન આખા ગુજરાતમાં ચાલુ થયું છે આજે મારા મત વિસ્તાર કાંકરેજ વિધાનસભામાં શિયોરી શહેર ખાતે અમારા શિયોરી પ્રમુખ ભીખુસિંહ ડાભી અને એસસી શહેરના પ્રમુખ ચમનભાઈ પરમારના સૌ આગેવાનો મારફતે શિયોરી અહીંયા ગૌ માતાના સ્ટેચ્યુ નીચે બજારમાં જનતા સમક્ષ આ વાત પહોંચે એટલા માટે વોર્ચુંબેશ કાર્યક્રમ રાખવામાં આવ્યો